સાવ ઓછી કિંમતમાં આ મહેન્દ્ર સરપંચ 475 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે, કંપની કલર સાથે અને one owner tractor, complete work કરે છે, એન્જિન પાવરફુલ જોવા મળશે. આ ટ્રેક્ટર તમે જોઈ શકો છો, સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાનું છે. તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી તમને આ ટ્રેક્ટર મળી શકે. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આપણે વિડીયોમાં જ આગળ વિડીયોમાં જ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોઈ લેજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ, ફેસબુક પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે મહેન્દ્ર સરપંચ ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો 2006-7નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને કંપની કલર સાથે જ જોવા મળશે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. સડો ક્યાંય તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે, કંપની કલર જોવા મળશે, એન્જિન પાવરફુલ વર્ક કરે છે, બેટરી સારી જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ ખર્ચો હાલમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. ટાયર સારા જોવા મળશે. તો મિત્રો, ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે આ ટ્રેક્ટરની કન્ડિશન રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. બાકીની કન્ડિશન તમે આપણી યુટ્યુબ ચેનલ પર જોઈ શકો છો, તે જ પ્રમાણે જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ 475 ડીઆઈ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ અનિલ ભાઈ છે અને અનિલભાઈએ આ ટ્રેક્ટરની કિંમત માત્ર 1,60,000 રૂપિયા રાખેલી છે. ખેડૂત મિત્રો, આ ભાવમાં ક્યાંય તમને ટ્રેક્ટર જોવા પણ નહીં મળે. 1,60,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો અનિલભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92659 54141. અનિલભાઈનો મોબાઈલ નંબર છે 92659 54141. 1,60,000 રૂપિયા માત્ર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને આ સરપંચ ટ્રેક્ટર તમને જોવા મળશે. તાલુકો જિલ્લો બંને ભાવનગર, તાલુકો જિલ્લો ભાવનગર, તો ગામ ભૂંભલી ગામ જોવા મળશે. નામ અનિલ ભાઈ. અનિલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે આપણો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અનિલભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે અનિલભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.